નમો નમઃ. હું કેવિલ ગોર. કાલે આપણે વાત કરી હતી દ્વાદશ જ્યોતિર્લિંગ. તો એ સ્તોત્રના પાઠ કરવાથી સપ્તજન્મના પાપ તો દૂર થાય છે જ, પણ એ બાર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કઈ રીતના થઈ એ આજે આપણે સાંભળશું. તો પહેલું જ્યોતિર્લિંગ હતું સૌરાષ્ટ્રે સોમનાથંચ, કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર સોમનાથ સોમેશ્વર મહાદેવનું જ્યોતિર્લિંગ છે. તો એક વખત ચંદ્રમા ચંદ્રમા સાથે પ્રજાપતિ દક્ષની રોહિણી અશ્વિની સહિત સત્તાવીસ કન્યાઓના લગ્ન ચંદ્રમા સાથે કરવામાં આવ્યા. પણ ચંદ્રને રોહિણી બહુ પ્રિય હતી, આથી બાકીની કન્યાઓ સાથે અસમ્માનિત વ્યવહારો કરતા હતા. આ વ્યવહારથી દુઃખી થઈ કન્યાઓ પ્રજાપતિ દક્ષ પાસે ગઈ અને એમની વ્યથા પ્રજાપતિ દક્ષને સંભળાવી. પ્રજાપતિ દક્ષ આવ્યા, ચંદ્રમાને કહ્યું કે મારી સત્તાવીસ પુત્રી સાથે મેં તમારા લગ્ન કરાવ્યા, તો એ પુત્રીઓમાં તમે અસમાનતા વ્યવહાર શા માટે કરો છો? આમ સમજાવી, પણ ચંદ્રમાના વ્યવહારમાં કોઈ ફરક પડ્યો નહીં. થોડા માસ પછી પાછી એ કન્યાઓ પ્રજાપતિ દક્ષ પાસે ગઈ અને એમની વ્યથા સાંભળી. પ્રજાપતિ દક્ષને ક્રોધ આવ્યો, આથી એ ચંદ્રમા પાસે આવી અને ક્ષીણ મિલિંદ નામનો રોગનો શ્રાપ આપ્યો. આ શ્રાપ આપતા ચંદ્રા ચંદ્રમાની કલાઓ મિલિંદ થતી ગઈ, ક્ષય રોગ થતો ગયો. આ જોઈ ઇન્દ્ર આદિ દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને વિનંતી કરી. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે ચંદ્રમાના વ્યવહારમાં અસમાનતા છે, પ્રજાપતિ દક્ષની પુત્રીઓને પરેશાન કરે છે, દુર્વ્યવહાર કરે છે, પણ તમે આવ્યા છો તો તમને એક ઉપાય કહીશ. આથી બ્રહ્માજીએ કહ્યું કે પ્રભાસમાં આસન ધારણ કરી અને મહામૃત્યુંજયના જપ કરવાથી, મહાદેવજીને પ્રસન્ન કરવાથી કઈ ઉપાય એમાંથી આપણાને મળશે. આમ કહી ચંદ્રમા, ઇન્દ્ર આદિ દેવતાઓ બ્રહ્માજી સાથે ચંદ્રમા પાસે ગયા. ચંદ્રમાને પ્રભાસ તીર્થ પર લઈ ત્યાં ચંદ્રમાએ દસ કરોડ મહામૃત્યુંજયના સ્થાન ધારણ કરી અને જપ કર્યા, ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને બે હાથ જોડી ચંદ્રમા કહેવા લાગ્યા કે હે ભગવાન, મને આ ક્ષય રોગમાંથી મુક્તિ અપાવો. ત્યારે ભગવાન શિવે કહ્યું કે આ પ્રજાપતિ દક્ષના શ્રાપમાંથી હું મુક્તિ તો ન અપાવી શકું, પણ એનો જે કોઈ પણ ભાર છે એ હું તમને ઓછો કરી દઉં. આથી ભગવાન શિવે કહ્યું કે માસની કૃષ્ણ પક્ષની અંદર તમારી કલાઓ ધીમે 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 ઓછી થતી જશે અને શુક્લ પક્ષના પંદર દિવસ તમારી કલાઓ ધીમે ધીમે વધારે થશે. આમ ભગવાન શિવના વરદાનથી ચંદ્રમાનો ક્ષયરોગ ધીમે ધીમે નાશ પામ્યો અને બધી જ પત્નીઓને ખુશ લાગવા લાગ્યા. અને પછી ચંદ્રમાએ કહ્યું કે હે ભગવાન શિવ, આપ અને પાર્વતીજી અહીં સ્થિર થઈ જાઓ. આમ ચંદ્રમાની માંગણી સાંભળી અને ભગવાન શિવ પાર્વતી ત્યાં સ્થિર ગયા થઈ ગયા અને આજે આપણે એને સોમેશ્વર મહાદેવજીના નામેથી ઓળખીએ છીએ. ત્યાં ચંદ્રકુંડ નામનો ચંદ્ર નામક કુંડ છે, ત્યાં શિવજી અને બ્રહ્માજી વાસ કરે છે. આથી જ્યારે પણ આપણે સોમનાથ દર્શન કરવા જઈએ અને ચંદ્રક નામક કુંડના અંદર સ્નાન કરીએ તો આપણા જે કોઈ પણ રોગો છે એ રોગો દૂર થાય છે.
અને ભગવાન આપણા પર પ્રસન્ન રહે છે. તો આ રીતના સોમનાથ સોમેશ્વર મહાદેવની ઉત્પત્તિ થઈ અને ચંદ્રમાના હાથે થઈ. આથી ચંદ્રમા ભગવાન શિવના મસ્તક ઉપર ધારણ રહી છે અને એમની આરાધના કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આથી આપ જ્યારે પણ સોમનાથ મંદિરે જાઓ ત્યાં ચંદ્રક નામક કુંડ છે. આપણા શરીરમાં જે કોઈ પણ રોગ હોય એ કુંડની અંદર સ્નાન કરવાથી, ભગવાનના દર્શન કરવાથી સર્વ પાપોમાંથી, રોગોમાંથી મુક્તિ મળે છે અને મનોકામના પૂર્ણ થાય છે. નમો નમઃ.